નમસ્કાર દોસ્તો, ફરી એકવાર આપ સૌ કોઈ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર હાર્દિક સ્વાગત કરું છું. ગુડ મોર્નિંગ. આજે સેટરડે, ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ તમામ મિત્રો માટે લઈને આવ્યો છું. દોસ્તો, આમ તો આ ગુડ ન્યૂઝ ગઈકાલે આવી ગયા હતા, એનો વિડીયો પણ બનાવ્યો છે. ચૌદ હજારથી પણ વધારે જગ્યા ઉપર પોલીસ ખાતાની અંદર વર્ષ બે હજાર પચીસમાં જગ્યાઓ ભરાવાની છે. આજની વિડીયો ફક્ત એટલા માટે બનાવી રહ્યો છું જેથી કરીને ચૌદ હજાર જે જગ્યાઓ ભરાવાની છે તે પોલીસ વિભાગની અંદર કઈ કઈ પોસ્ટ માટે કેટલી કેટલી વેકેન્સીઓ છે એની જાણકારી મેળવીશું. વિડીયો ગમે તો લાઇક કરજો, બીજા મિત્રો સુધી એકવાર જરૂરથી શેર કરી દેજો. તો વર્ષ બે હજાર પચીસમાં ગૃહ વિભાગ દ્વારા જે જગ્યા ઉપર ભરતી કરવાનું આયોજન છે તેમાં એકસો ઓગણત્રીસ એસઆરપીએફના હથિયારી પીએસઆઈ, એકસો છવ્વીસ વાયરલેસ પીએસઆઈ, પાંત્રીસ એમટી પીએસઆઈ, પાંચસો એકાવન ટેકનિકલ ઓપરેટરની ભરતી થશે. પિસ્તાલીસ જગ્યા ઉપર head constable driver mechanic grade વનની ભરતી થશે. છવ્વીસ જગ્યા ઉપર મોટર ટ્રાન્સપોર્ટ સુપરવાઇઝરની ભરતી થશે ગ્રેડ ટુ. એકસો પાંત્રીસ head constable driver mechanic grade ટુની ભરતી થશે. સાત હજાર બસો અઢાર જગ્યા ઉપર બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એટલે કે એલઆરડીની વાત થઈ રહી છે. ત્રણ હજાર દસ પર હથિયારી પોલીસ કોન્સ્ટેબલની ભરતી થશે. બત્રીસો ને ચૌદ એસઆરપીએફના હથિયારી પોલીસ કોન્સ્ટેબલની ભરતી થશે. જેલ સિપાહીની વાત કરીએ દોસ્તો, ત્રણસો જેલ સિપાહી પુરુષોની, જ્યારે એકત્રીસ જેલ સિપાહી મહિલાઓની વિવિધ જગ્યા ઉપર ભરતી થશે. તો આ રીતનું રહેશે દોસ્તો. કેટેગરી વાઇઝ હજી ડિટેલ આવી નથી, પરંતુ કઈ પોસ્ટ માટે કેટલી વેકેન્સી છે તે ગૃહ વિભાગે જાહેરનામું બહાર પાડી દીધું છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, બીજા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ફરીવાર તમને મળીશું આવી જ નવી કોઈ અપડેટ સાથે. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.